સ્ટેચ્યૂ ઓફ યુનિટી માનનીય વડાપ્રધાન સાહેબનું એક ડ્રીમ પ્રોજેક્ટ છે અને અહીંયા જુદા જુદા પ્રકારના 26 એટ્રેક્શન્સ છે. એમાં અલગ અલગ થીમ બેઝ એટ્રેક્શન્સ છે. એમાં આ એક વોટર બેઝ એક્ટિવિટી છે. વોટર બેઝ એક્ટિવિટીમાં આપણે ક્રૂઝ ચાલે છે, પછી ડેમ વ્યૂ રાઈડ છે, નર્મદા આરતી દર્શન છે. તો આ ક્રૂઝ ઉપર આજે કેક મિક્સિંગ સેરેમનીની ઉજવણી હતી. જનરલી ચોમાસા દરમિયાન ડેમના દરવાજા ખુલ્લા હોય એટલે ક્રૂઝની સેવા બંધ કરવી પડે છે અને આ ડેમના દરવાજા બંધ થયા બાદ ક્રૂઝ ફરીથી શરૂ થયું છે. આ એક ખૂબ સરસ વોટર રાઇડ એક્ટિવિટી છે. ટુરિસ્ટ માટે ખૂબ સારું ફન રાઇડ છે. અહીંયા લોકો મજા કરે છે અને આપ પણ જોઈ શકો છો કે લોકો કેટલું સરસ રીતે એન્જોય કરી રહ્યા છે. તો હું બધાય ભારતના નાગરિકોને વિનંતી કરીશ કે પણ એક વખત સ્ટેચ્યૂ ઓફ યુનિટીની મુલાકાત ખાસ લઈ અને એમાં પણ જે વોટર બેઝ એક્ટિવિટી છે એમાં પણ રાઈડ લઈને પોતાનું લાઈફને એન્જોયફુલ બનાવે. Thank you. Vithlani છે. હું અધિક collector, additional collector, Statue of Unity.
Tourist हूँ, मैं झारखंड से आई हूँ। मैंने क्रूज़ का सफ़र किया, बहुत ही बेस्ट है, बहुत ही अच्छा है। जो वाटर से जाता है और हमको सरदार वल्लभ भाई पटेल जी पूरा दिखते हैं, बहुत ही फैंटास्टिक है, बहुत ही अच्छा है। आप भी आइए, बहुत ही अच्छा लगा, बहुत वेरी नाइस। यहाँ से सरदार वल्लभ भाई पटेल जी, स्टेचू ऑफ यूनिटी हमारी प्रतिमा दिखती है। आप ऐसा कहीं पर भी नहीं देख सकते हैं। गोवा से भी अच्छा फील आता है यहाँ।